મોરબી શહેરમાં વરસી રહેલ વરસાદ વચ્ચે આજે જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી અને ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા. મોરબી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે સમગ્ર રાજ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મ ઉત્સવ એવા જન્માષ્ટમી પર્વને હર્ષ, ઉલ્લાસ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે. મોરબી જિલ્લામાં ઠેર ઠેર શોભાયાત્રા અને દહીં હાંડી મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે મોરબી શહેરમાં પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી કૃષ્ણની મુખ્ય શોભાયાત્રા વરસતા વરસાદમાં રેલવે સ્ટેશન રોડ પર આવેલા શ્રી જડેશ્વર મહાદેવના મંદિરથી નીકળી હતી. શહેરના station road, super cinema, Subhash road, Trikonbaug, guest house road, Nehru gate ચોક સહિતના વિસ્તારોમાં શોભાયાત્રા રૂટ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના ગગનભેદી નાદો સાથે ગુંજી ઉઠ્યો હતો. સમગ્ર જગતને ગીતાના માધ્યમથી કર્મનો સિદ્ધાંત આપનાર ભગવાન શ્રી કૃષ્ણનો આજે ગોકુળ અષ્ટમીના દિવસે જન્મ નિમિત્તે સમગ્ર મોરબીવાસીઓ હરખભેર દેવકી નંદનના જન્મોત્સવનો ઉષ્માભેર વધામણા કરવામાં આવ્યા હતા. જન્માષ્ટમી નિમિત્તે મોરબી શહેરના ગોકુળિયા ગામમાં ફેરવી દઈને રંગબેરંગી ધજા, પતાકડા સહિતના શણગાર કરવામાં આવ્યો હતો. નંદલાલના જન્મ વધામણા કરતા ઠેર ઠેર શોભાયાત્રા, રાસ ગરબા, મટકી ફોડ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણની ભવ્ય શોભાયાત્રામાં વરસતા વરસાદમાં પણ મોટું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. શોભાયાત્રા મુખ્ય રાજમાર્ગો પર ફરીને ઠેર ઠેર મટકી ફોડના નંદ ઘેરો આનંદ ભયો, જય કનૈયા લાલ કીથી ગુંજી ઉઠ્યા હતા. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
જય હો નંદલાલ કી જય, યશોદાલાલ કી જય હો નંદલાલ કી જય.